જ્યારે આપણે ગામડાની વાત કરીએ ત્યારે આપણા બધાના મગજમાં એ કાચા પાકા ઘર યાદ આવે, તૂટેલા રસ્તા યાદ આવે. પણ હું તમને એમ કહું કે ગુજરાત શહેરને નહીં પણ આખા ભારતના દરેક શહેરોને ટક્કર મારે એવું એક ગુજરાતનું ગામડું છે. વાત ભલે અમીરીની હોય કે ડેવલપમેન્ટની હોય, પણ ભારતના ગુજરાતનું એક એવું ગામ કે જ્યાં દરેક રાજ્ય પણ ઝાંખા પડે. અને ગામની વાત કરીએ તો માટી અને ગોબરથી સજાવટ કરેલા ઘર યાદ આવે અને પછી ખેતરોમાં લોકો કામ કરતા હોય એ યાદ આવે, તેમજ માણસોથી વધારે ગાયો, ભેંસો, બકરીઓ જોવા મળે અને બીજું ઘણું બધું પણ. અને એના પછી સ્કૂલ, કોલેજ, બેંક ગામમાં જોવા મળે નહીં. પણ આપણા ગુજરાતમાં એક એવું ગામડું કે આ ગામડું એ ગામડું જ નથી, પણ આ ગામડું એક શહેર છે. ગુજરાતનું સૌથી અમીર ગામની વાત કરવાના છીએ આપણે આજે. તો ચાલો આપણે જાણીએ કે આ અમીર ગામ કેવી રીતે બન્યું. તો પહેલા વાત કરીએ કે આ ગામની, તો આ ગામનું નામ છે માધાપરા ગામ. માધાપરા ગામ કચ્છ જિલ્લામાં આવેલું છે. ગુજરાતનું કચ્છ, રણ ઓફ કચ્છની સાથે સાથે એક અમીર ગામના લીધે પણ કચ્છ પ્રસિદ્ધ છે. કચ્છનું માધાપરા ગામ અમીર ગામ છે. આ ગામની આબાદીની વાત કરશું, પણ એની પહેલા આ ગામના નામની થોડીક વાત કરીએ. માધાપરા નામ કેમ પડ્યું? તો કચ્છના માધા કાંજી સોલંકી નામ પર માધાપરા ગામનું નામ રાખવામાં આવ્યું. માધાપરા ગામનું ક્ષેત્રફળ 43.67 કિલોમીટર સ્ક્વેર છે. આ ગામની આબાદી લગભગ 72,000 છે. આ ગામમાં સ્કૂલ, કોલેજ, હોસ્પિટલમાં સૌથી સારામાં સારી સુવિધા મળે છે. આ ગામમાં પહેલા છોકરાઓની સ્કૂલ 1884માં બનાવવામાં આવી હતી. ત્યાર પછી છોકરીઓ માટે 1968માં પહેલી ગર્લ્સ સ્કૂલ બનાવવામાં આવી. હવે તમને જણાવી દઉં કે આ ગામમાં એક શોપિંગ મોલ પણ છે, કેમ કે ગામના દરેક લોકોને સામાન એક જ જગ્યા પર મળી રહે એટલા માટે ગામમાં શોપિંગ મોલ પણ બનાવ્યું છે. ભારતના કેટલાય ગામડાઓ એવા છે કે જ્યાં એક પણ બેંક નથી, પણ આ માધાપર ગામ એવું ગામ છે કે અહીંયા એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પૂરી 17 બેંકો છે આ ગામમાં. અને આ બેંકોમાં ગામવાળાઓના 5,000 કરોડ રૂપિયા જમા છે. એટલે આટલા પૈસા પરથી તમે ખુદ અંદાજો લગાવી શકો છો કે આ ગામ કેટલું અમીર હશે. અને જાણવા મળ્યું હતું કે ગામના દરેક વ્યક્તિના અકાઉન્ટમાં 15 લાખ પ્લસ રૂપિયા હોય છે. દોસ્તો, તમે અગર ગામડામાં રહેતા હોય તો કોમેન્ટ કરજો તમારા ગામમાં કેટલી બેંકો છે. આ ગામમાં 7600થી વધારે ઘર છે અને બધા જ ઘર પાકા છે. મીડિયા રિપોર્ટ કે અનુસાર ગામના કેટલાય લોકો લંડનમાં રહે છે. માધાપર ગામમાં સૌથી વધારે આબાદી પટેલોની છે. માધાપર ગામમાં સૌથી વધારે પટેલ છે અને માધાપરના 67% લોકો એનઆરઆઈ છે જે લંડનમાં રહે છે. 1968માં લંડનમાં માધાપર વિલેજ એસોસિએશન નામનું સંગઠન પણ બનાવ્યું હતું અને એ પણ લંડનમાં.
આ ગામના લોકો બીજા શહેરોમાં પણ ગયા. London, Canada, America, South Africa, Tanzania અને બીજી ઓધર કન્ટ્રીમાં પણ ગયા અને ત્યાં જ રહેવા લાગ્યા. માધાપરના લોકો દેશ વિદેશમાં તો ગયા, પણ એમને એમના ગામડાને સાથે રાખ્યું અને એમના ગામને સૌથી અમીર બનાવી દીધું. માધાપરના લોકો દેશ વિદેશમાં જઈ અને અમીર બન્યા, પણ એ અમીરીને એમના ગામમાં પરિવર્તન કર્યું. હવે એવું નથી કે આ ગામના લોકો અમીર છે તો પછી કંઈ નહીં કરતા હોય. તો તમને જણાવી દઉં કે માધાપરના લોકો અત્યારે પણ બીજા ગામડાઓની જેમ જ ખેતીવાડી કરે છે અને ગામડાઓના લોકોની જેમ જ ત્યાંના લોકો રહે છે. આ ગામમાં હોસ્પિટલ, સ્કૂલ અને કોલેજમાં બધી જ મોડર્ન સુવિધા છે અને આ ગામની પોસ્ટ ઓફિસમાં પણ કરોડો રૂપિયાની રકમ જમી છે. તકરીબન 200 કરોડ જેટલી રકમ ડિપોઝિટ છે. આ ગામ અમીરી હોય કે ટેકનોલોજી હોય, દરેકમાં આ ગામ આગળ છે. દોસ્તો, આ ગામની એક ખુદની વેબસાઇટ પણ છે જે madhapar.uk કરીને છે. આ વેબસાઇટમાં ગામ સંબંધિત દરેક માહિતી જાણી શકો છો. આ ગામમાં હિન્દુઓના કેટલા મંદિરો પણ છે, જેમાં શંકર ભગવાનનું મહાદેવ મંદિર છે, ત્યાર પછી સનાતન ઠાકોર મંદિર છે, બરલા મંદિર અને સ્વામિનારાયણ જેવા અન્ય મંદિરો છે. દોસ્તો, આ હતી માધાપર ગામની વાતો. જો તમને આ ગામની વાતો ગમી હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.